નમસ્કાર, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજની આ ખેતી માહિતીના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે શેણાના પાકની અંદર આવતો જાંબુડિયો અને પિયત આપ્યા પછી આવતો જે સુકારો છે, તો એની અંદર આપણે કેવા પ્રકારના ફૂગનાશકો છે કે કેવા પ્રકારના ખાતરોનો આપણે ઉપયોગ કરીએ તો એ શેણાના પાકની અંદર આપણે સારું એવું રિઝલ્ટ લઈ શકીએ. મિત્રો, શેણાના પાકના વાવેતરની જો વાત કરીએ તો શેણાનો જે પાક છે એ અત્યારે અલગ અલગ અવસ્થાઓની અંદર ઊભો છે. ઘણા બધા ખેડૂત મિત્રોનો આગતરું વાવેતર, માવઠા પહેલાનું વાવેતર છે અને ઘણા બધા ખેડૂત મિત્રોનો અત્યારે મહિના દિવસ આજુબાજુનો છે. તો મિત્રો, જે શેણા છે અત્યારે અલગ અલગ અવસ્થાઓ છે, એ અવસ્થાની અંદર આપણે વાત કરીએ વાવેતરની તો ખેડૂત મિત્રોએ અલગ અલગ પ્રકારની વેરાયટીઓ વાવેતર કરેલું છે અને એની અંદર અત્યારે સૌથી વધારે વિકટ બનતો પ્રશ્ન છે એટલે કે સુકારાનો પ્રશ્ન છે, પિયત આપ્યા પછી જાંબુડિયાનો પ્રશ્ન છે કે સુકારાના પ્રશ્નો છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હોય છે કે સુકારો છે અથવા તો જાંબુડિયાના પ્રશ્નો મિત્રો સામે આવ્યા છે. તો મિત્રો, એની અંદર આપણે કેવા પ્રકારના દવાઓ છે કે ખાતરોનો ઉપયોગ કરીએ તો મિત્રો આપણે સારું એવું રિઝલ્ટ મેળવી શકીએ. મિત્રો, ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો ખેડૂત મિત્રો જે છે પિયત આપે છે અને પિયત આપ્યા પછી આ જાંબુડિયો અને સુકારાના પ્રશ્નો મિત્રો સામે આવતા હોય છે કે જેની અંદર છે છોડ છે પીળો પડતો હોય છે, એના પાંદડાઓ પીળા પડતા હોય છે, સુકારો આવતો હોય છે, છોડ છે મિત્રો જાંબુડિયા કલર થતો હોય છે, પાંદડા જાંબુડિયા થઈ જતા હોય છે. આવા પ્રશ્નો મિત્રો અત્યારે સામે આવ્યા છે. મિત્રો, આમ જોવા જઈએ તો ઘણી વખત જે છોડની અંદર પીળાશ આવે છે એની અંદર મિત્રો પોષક તત્વોની ઉણપ હોય છે. ત્યાર પછી ઘણી વખત આપણે જોવા જઈએ તો સાથે સાથે ઝીંક છે કે ફોસ્ફરસની ઉણપ હોય તો મિત્રો લાલ થવાના પ્રશ્નો પણ મિત્રો આવતા હોય છે, પીળાશના પ્રશ્નો આવતા હોય છે. ઘણી વખત ફૂગના કારણે પણ મિત્રો આ પ્રશ્નો આવતા હોય છે. તો એની અંદર મિત્રો આપણે વાત કરીએ, તમારો શેણાનો પાક છે અત્યારે 30-35 દિવસનો હોય મિત્રો, આવા સમયે જો મિત્રો 12-61નો ઉપયોગ કરવામાં આવે તો નાઇટ્રોજનની જે ઉણપ છે મિત્રો એને આપણે દૂર કરી શકીએ છીએ. ત્યાર પછી જમીનની અંદર જો મિત્રો આપવાનું હોય તો આપણે એમોનિયમ સલ્ફેટ છે 4થી 5 કિલો પ્રતિ વીઘાની અંદર આપવામાં આવે અને એની સાથે મિત્રો જો ઝીંકને ચિલેટેડ આવે છે 12% એને આપવામાં આવે તો મિત્રો ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. મિત્રો, આજે 12-61 છે 30-35 દિવસની અવસ્થા હોય એવા સમયે આપવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. ત્યાર પછી મિત્રો શેણા છે જાંબુડિયા થયા છે એની જો વાત કરીએ તો મિત્રો ઘણી વખત જે શેણા છે ઝીંકની ઉણપ હોય તો એના કારણે પણ મિત્રો જાંબુડિયા કલરનો છોડ થતો હોય છે. ઘણી વખત ફોસ્ફરસની ઉણપ હોય તો મિત્રો આ પ્રકારનો પ્રશ્ન મિત્રો સામે આવતો હોય છે. મિત્રો, જ્યારે પણ આપણો શેણાનો પાક છે 40-45 દિવસનો હોય આવા સમયે મિત્રો આપણે વોટર સોલ્યુબલ ગ્રેડ છે સ્ટાન્ડર્ડ કંપનીનું જે છે મિત્રો લેવાનો આગ્રહ રાખવાનો છે 05234, એને પ્રતિ પંપની અંદર 100 ગ્રામ રાખી અને આપણા શેણાના પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો ફોસ્ફરસની મિત્રો આપણે ઉણપ દૂર કરી શકીએ છીએ અને આપણા શેણાના પાકની અંદર સારો એવો છે ફ્લાવરિંગ સ્ટેજ છે એટલે સારું એવું ફ્લાવરિંગ લાવી શકીએ છીએ. જે ફ્લાવરિંગ ડ્રોપિંગ છે એને મિત્રો આપણે અટકાવી શકીએ છીએ. તો મિત્રો ઝીંકની ઉણપ હોય તો આપણે બજારની અંદર મળતું જે ઝીંક ઓક્સાઇડ છે 39.5% આવે છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી 12% જે સિલેટેડ ઝીંક આવે છે એનો ઉપયોગ કરી શકીએ. મિત્રો, ઝીંક 39.5% છે એને 20થી 25 ml પ્રતિ પંપની અંદર રાખી અને છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા જાંબુડિયાની અંદર મિત્રો રિઝલ્ટ મળતા હોય છે. તો મિત્રો આ હતી જાંબુડિયાની વાત. મિત્રો, આગળ વાત કરીએ કે સુકારા વિશે. મિત્રો, આ સુકારા વિશે આપણે આ યુટ્યુબ ચેનલની અંદર આપણે એક અગાઉ સુકારા વિશે વિસ્તૃત માહિતીવાળો વિડીયો બનાવેલો છે.
એ જો જરૂર જણાય તો મિત્રો એ વિડીયોને જરૂરથી જોઈ લેજો. મિત્રો, આ સુકારો છે એ ફ્યુઝેરિયમ ઓક્સિસ્પોરમ નામની ફૂગ છે, એનાથી મિત્રો આગળ આવતો હોય છે, એના લીધે મિત્રો આગળ વધતો હોય છે. મિત્રો, આના વિશે આપણે વિસ્તૃત માહિતી કરેલી જ છે, તેમ છતાં આપણે આ વિડીયોની અંદર ટૂંકમાં માહિતી મેળવી લઈએ કે કેવા પ્રકારના ફૂગનાશકો છે એનો ઉપયોગ કરીએ તો આપણે સારું એવું રિઝલ્ટ મેળવી શકીએ. શેડાની અંદર સુકારો છે કોઈ અવસ્થા એને નક્કી નથી હોતી, એ બધા સ્ટેજની અંદર આવતો હોય છે. એટલે કે જો મૂળનો કોહવારો હોય, થડનો કોહવારો હોય, પાનની અંદર જે પીળાશના પ્રશ્નો હોય, જેવી પરિસ્થિતિની અંદર મિત્રો સુકારો મિત્રો આવતો હોય છે. ઘણી વખત પોષક તત્વોની ઉણપ હોય ત્યારે પણ મિત્રો આ પ્રકારે થતું હોય. ફૂગજન્ય રોગોએ આપણા પાક ઉપર એટેક કરેલો હોય ત્યારે આ પ્રકારના પ્રશ્નો આવતા હોય છે. અને ઘણી વખત આ થડનો કોહવારો, મૂળનો કોહવારો આવે, ઘણી વખત ઠંડીનું પ્રમાણ વધે, આવા સમયે મિત્રો જાંબુડિયાના પણ પ્રશ્નો આવતા હોય છે. તો મિત્રો આના નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારના ફૂગનાશકોનો ઉપયોગ કરવો જોઈએ એની જો વાત કરીએ, મિત્રો બજારની અંદર મળતું જે મેટાલક્સિલ મેન્કોજેબ નામનું જે મોલિક્યુલ આવે છે એને 30 ગ્રામ પ્રતિ પંપની અંદર રાખીને આપણા પાકની અંદર છંટકાવ કરવામાં આવે, ઘાટો સ્પ્રે કરવામાં આવે તો પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી બીજા મોલિક્યુલની વાત કરીએ તો એઝોક્સોટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ આવે છે. 20થી 25 ml 15 litre પંપની અંદર રાખી અને જો છંટકાવ કરવામાં આવે તો પણ મિત્રો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી એક બીજા મોલિક્યુલની વાત કરીએ તો એઝોક્સોટ્રોબિન અને ક્લોરોથાનોનિલ જે ટેકનિકલ આવે છે એને પણ 25 ml પ્રતિ પંપની અંદર રાખી અને જો ઘાટો શેણાના પાકની અંદર સ્પ્રે કરવામાં આવે તો મિત્રો સુકારો છે એની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને પિયત આપવાનું હોય તો પિયતની અંદર આપણે થાયોફિનેટ મિથાઇલ 70% આવે છે, એને પ્રતિ એકર 500 ગ્રામ માપ સાથે જો પિયતની અંદર પણ આપવામાં આવે તો મિત્રો પણ ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે. તો મિત્રો આ હતી સુકારા વિશે વાત. આપણે વિડીયોની અંદર જાંબુડિયાની વાત કરીએ, એની અંદર આપણે ઝીંક છે કે 05234 છે, ફોસ્ફરસની ઉણપ હોય તો 05234 છે, ઝીંકની ઉણપ હોય તો ઝીંક ઓક્સાઇડ છે કે 12% સિલેટેડ ઝીંક છે. આપણે ફૂગનાશકોની વાત કરીએ મિત્રો, તમે પણ ચણાના પાકનું વાવેતર કરેલું છે અને તમારે પણ આ પ્રકારના પ્રશ્નો છે તો આ મિત્રો આ ફૂગનાશકો છે કે ઝીંક ખાતર છે એનો તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ એક ઉપયોગી વિડીયો સાથે મળીશું. ધન્યવાદ.